ગુજરાતના ગામડામાંથી આવેલો એક નાનો એવો દીકરો ગોપાલ ઈટાલિયા ગુજરાતની જનતાને બે હાથ જોડીને વિનંતી કરે છે કે તમારો આત્મા જગાડો. આટલી હદે સહન કરવાની જરૂર નથી, આટલું લાચાર રહેવાની જરૂર નથી. આપણે ગાંધી અને સરદાર જેવા ક્રાંતિકારી પુરુષોની ધરતીના માણસો છીએ. લાચારી કે વિવશતા આપણને પોસાય નહીં. હું ગુજરાતના યુવાનોને વિનંતી કરું છું કે તમારો આત્મા જગાડો, તમારા મનને ઢંઢોળો, લડાઈ માટે તૈયાર થઈ જાઓ, સંઘર્ષના રસ્તા ઉપર આવો. અને ક્યાં સુધી સત્યાગ્રહ છાવણીમાં બેસીને માત્ર આપણે આંદોલનો કરતા રહીશું અને સરકાર આપણી વાત નહીં સાંભળે? આવો એક મોટું આંદોલન કરીએ, સંઘર્ષના રસ્તા પર જોડાઈએ.
નમસ્કાર મિત્રો. મિત્રો, ગોપાલ ઇટાલિયાએ પહેલા દિવસે જ વિધાનસભામાં ઘણનો ઘા માર્યો છે. તમારો આત્મા જગાડો, આટલું સહન કરવાની જરૂર નથી, આટલા લાચાર બનવાની જરૂર નથી. આપણે ગાંધી અને સરદારના વારસદારો છીએ. વાત એ છે કે ગોપાલ ઇટાલિયા વિધાનસભા જશે ત્યારબાદ શું થશે એ છેલ્લા લાંબા સમયથી ચર્ચા હતી. ગોપાલ ઇટાલિયા વિધાનસભા સુધી ન પહોંચે તે માટે આખું મંત્રીમંડળ, મોટાભાગના મંત્રી સહિત ધારાસભ્યો વિસાવદર આવ્યા હતા પ્રચાર માટે. મકસદ એક જ હતો, વાત એક જ હતી, ગોપાલ ઇટાલિયા ન જીતવા જોઈએ. કોઈ પણ વ્યક્તિ હોય, કોઈ પણ નેતા હોય, પોતાનો હરીફ જો મજબૂત હોય તો પછી એને મેદાને આવવું પડે. પોતાનો હરીફ તેને ટક્કર આપે તેવો હોય, તેનો પરસેવો પાડે તેવો હોય, તેની મુશ્કેલી વધારે તેવો હોય, તેને પોતે મેદાને આવીને ખૂબ મહેનત કરવી પડે. ભારતીય જનતા પાર્ટીએ તેના દિગ્ગજોને ઉતાર્યા, આમ છતાં મેળ ન પડ્યો અને ગોપાલ ઇટાલિયાએ હવે શપથ પણ લઈ લીધા. નવા નકોર ધારાસભ્ય, વર્ષોથી જે ધારાસભ્ય છે, તમામને ફીકા પાડે તેવા દેખાઈ રહ્યા છે. ગોપાલ ઇટાલિયા વિધાનસભા પહોંચ્યા અને તેમની સ્પીચ તો ના કહી શકાય, પરંતુ પત્રકારો સાથેની વાત ખૂબ જ સંવેદનશીલ રહી. તેમણે જે વાત કરી, મૂળ મુદ્દો પકડ્યો, લોકોની વાત પકડી, પ્રાથમિક મુદ્દા પકડ્યા, બ્રિજ તૂટતા હોય, લઠ્ઠાકાંડ થતા હોય, પેપર ફૂટતા હોય, આ બધી વાત કરી અને તેમણે જે વાત કરી કે તમારો આત્મા જગાડો, આટલું લાચાર બનવાની જરૂર નથી, આટલું સહન કરવાની જરૂર નથી, તે ખૂબ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યું છે. આપ સાંભળો, પહેલા શું બોલ્યા હતા એ પંચલાઈન બોલ્યા, ત્યારબાદ પણ તેઓ શું બોલ્યા સાંભળો.
ઐતિહાસિક દિવસ છે. આજે ગુજરાતભરના લોકો આ ઐતિહાસિક ઘટનાક્રમને કુતૂહલતાથી, જિજ્ઞાસાથી અને ઉત્સુકતાથી જોઈ રહ્યા છે. જાણે કે ગુજરાતમાં બહુ મોટી ક્રાંતિ થઈ હોય, પરિવર્તન આવ્યું હોય, એટલા હરખ અને એટલી ઉર્જા સાથે ગુજરાતભરના લોકો આજના કાર્યક્રમને જોઈ રહ્યા છે. એટલા માટે આજનો દિવસ અત્યંત ઐતિહાસિક દિવસ છે. આ ઐતિહાસિક દિવસ નિમિત્તે હું સૌપ્રથમ ભારતના બંધારણના મહાન રચયિતા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને યાદ કરું છું કે એક તરફ વિશાળ સત્તા મને અને વિસાવદરના ખેડૂતોને હરાવવા માટે કામે લાગી હતી, પરંતુ સંવિધાનની તાકાતથી, સંવિધાને આપેલા મત આપવાના અધિકારની તાકાતથી મારા જેવો સાધારણ પરિવારમાંથી આવતો ગામડાનો એક જુવાનિયો, એ ખેડૂત પુત્ર આજે ચૂંટણી જીત્યો છે. એ તાકાત સંવિધાનની છે, બાબા સાહેબ આંબેડકરે આપેલા બંધારણ અને લોકતંત્રની તાકાત છે. હું વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્ય મત વિસ્તારના ધારાસભ્ય તરીકે આજે શપથ લીધા છે, ત્યારે ગુજરાતના પનોતા પુત્ર, ધરતીપુત્ર, ખેડૂત પુત્ર, ખેડૂતોના મસીહા સ્વર્ગસ્થ કેશુબાપા પટેલને આજે હું યાદ કરું છું. કારણ કે ધારાસભ્ય બનવું એ અલગ વાત છે, પરંતુ કેશુબાપા જેવા, કુરજી બાપા જેવા, પોપટ બાપા જેવા અનેક એવા આગેવાનો જેણે વિસાવદર વિધાનસભાનું નેતૃત્વ કર્યું છે, રત્ના બાપા ઠુમર જેવા, એ બધાય સ્વર્ગસ્થ વડીલો, જે હયાત છે વડીલો, તમામ વડીલોને હું યાદ કરું છું, એમને નમન કરું છું અને એમણે ચિતરેલા ચીલા ઉપર, એમની કેડી ઉપર હું સારી રીતે ચાલી શકું, ગુજરાતના ખેડૂતો, ગુજરાતના ગામડાઓની સેવા કરી શકું, એ માટે હું આજે સંકલ્પબદ્ધ થયો છું. દોસ્તો, આજે આ શપથવિધિ જે છે એ માત્ર એક ધારાસભ્ય તરીકેના શપથ નથી. આ શપથ લીધા છે ગુજરાતને ભ્રષ્ટાચારમાંથી મુક્ત કરાવવાના, ગુજરાતની અંદરથી તાનાશાહી હટાવવાના શપથ લીધા છે. ગુજરાતની આમ જનતા જેનું શોષણ થઈ રહ્યું છે, ક્યારેક પુલ તૂટે, ક્યારેક પેપર ફૂટે, ક્યારેક ડ્રગ્સ વેચનારા, દારૂ વેચનારા પોલીસ ઉપર કાર ચડાવી દે, ક્યારેક કોઈ નિર્દોષ દીકરીએ અસામાજિક તત્વોના ત્રાસથી આત્મહત્યા કરવી પડે, ક્યારેક વ્યાજ માફિયા કે ગુંડાઓના ત્રાસથી લોકોએ જીવન ટૂંકાવવું પડે. આ તમામ પરિસ્થિતિઓમાંથી ગુજરાતની જનતાને મુક્ત કરાવી અને જનતાનું શાસન આવે, સ્વરાજ આવે, ખેડૂતોનું રાજ ગુજરાતની અંદર આવે, એના શપથ મેં અને અમારી ટીમે સાથે મળીને લીધા છે. સાથીઓ, આ તબક્કે હું વિસાવદર ભેસાણની મહાન જનતાનો ખૂબ ખૂબ અને વારંવાર આભાર વ્યક્ત કરું છું કે એમણે એક મારી જેવા સાધારણ પરિવારના જુવાનિયાને કેવડી મોટી જવાબદારી સોંપી છે. આજ આખું ગુજરાત એક નવી દિશાની અંદર આગળ વધવા માટે તૈયાર થઈ રહ્યું છે, ત્યારે મારી બે વિનંતીઓ છે. ગુજરાતની જનતાને મારી એક વિનંતી છે કે પોતાનો આત્મા જગાડો. ક્યાં સુધી સહન કરીશું? ક્યાં સુધી આ બધું ચલાવી લઈશું? રોજ ઉઠીને અત્યાચારો થાય છે, અન્યાયો થાય છે, લોકો બેમોત મરે છે, ક્યાંક અગ્નિકાંડમાં લોકો બેમોત મરે છે, ક્યાંક લઠ્ઠાકાંડમાં મરે છે, ક્યાંક પુલ તૂટે ને મરે છે, ક્યાંક બોટ ઊંધી વળે ને ડૂબીને આપણા દીકરાઓ મરી જાય છે. આ બધો જ અન્યાય અને અત્યાચાર આપણે શા માટે સહન કરીએ છીએ અને ક્યાં સુધી સહન કરીશું? ગુજરાતના ગામડામાંથી આવેલો એક નાનો એવો દીકરો gopal italia ગુજરાતની જનતાને બે હાથ જોડીને વિનંતી કરે છે કે તમારો આત્મા જગાડો. આટલી હદે સહન કરવાની જરૂર નથી, આટલું લાચાર રહેવાની જરૂર નથી. આપણે ગાંધી અને સરદાર જેવા ક્રાંતિકારી પુરુષોની ધરતીના માણસો છીએ. લાચારી કે વિવશતા આપણને પોસાય નહીં. હું ગુજરાતના યુવાનોને વિનંતી કરું છું કે તમારો આત્મા જગાડો, તમારા મનને ઢંઢોળો, લડાઈ માટે તૈયાર થઈ જાઓ, સંઘર્ષના રસ્તા ઉપર આવો. અને ક્યાં સુધી સત્યાગ્રહ છાવણીમાં બેસીને માત્ર આપણે આંદોલનો કરતા રહીશું અને સરકાર આપણી વાત નહીં સાંભળે? આવો, એક મોટું આંદોલન કરીએ, સંઘર્ષના રસ્તા પર જોડાઈએ અને આપણે સૌ ભેગા મળીને ગુજરાતની અંદર બદલાવ લાવવાનો સંકલ્પ લઈએ એવી હું ગુજરાતના યુવાનોને પ્રાર્થના કરી રહ્યો છું. આ તબક્કે આ તબક્કે હું વિધાનસભાના માનનીય અધ્યક્ષશ્રીનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. એમણે મને આવકારીને મને શપથ લેવડાવ્યા છે અને ધારાસભ્ય તરીકેની જવાબદારી સોંપી છે. એ બદલ માનનીય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબનો પણ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આ તબક્કે હું અમારા આમ આદમી પાર્ટીના નેતા અરવિંદ કેજરીવાલજી અને ગુજરાત પ્રદેશના અધ્યક્ષ માનનીય ઈસુદાનભાઈ ગઢવીના નેતૃત્વમાં કામ કરતા આમ આદમી પાર્ટીના એક એક ક્રાંતિકારી કાર્યકર્તાને હું નમન કરું છું. એમના સંઘર્ષને હું સ્વીકારું છું. એમના સંઘર્ષના દમ પર આજે મને જ્યારે આ તક મળી છે ત્યારે આમ આદમી પાર્ટીના સૌ ક્રાંતિકારી કાર્યકર્તાને હું પ્રણામ કરું છું.
આપે સાંભળ્યું કે ગોપાલ ઇટાલિયાએ શું કહ્યું. બસ વાત આ જ છે. ગોપાલ ઇટાલિયા, જિગ્નેશ મેવાણી, અનંત પટેલ હોય, ચૈતર વસાવા હોય, આવા યુવા ધારાસભ્ય બોલી શકે, સરકારનો કાન આંબળી શકે, વિપક્ષ તરીકેનું પૂરેપૂરું કામ કરી શકે, મુદ્દાની વાત કરે, મુદ્દાની રાજનીતિ કરે, તેવા લોકોની વિધાનસભામાં જરૂર છે. અત્યાર સુધી હતા આપણી પાસે ધારાસભ્ય, હવે કહેવાય રહ્યું છે તેમાં એક ધારાસભ્ય વધી ગયા છે. ગોપાલ ઇટાલિયા હજુ હજુ તો શું કહેવાય કે આ નંબરિયા પડી રહ્યા છે, આ તો હજુ ટ્રેલર છે, પિક્ચર તો હજુ બાકી છે. કારણ કે વિધાનસભામાં પહોંચવાની સાથે ગોપાલ ઇટાલિયા જો આ પ્રકારની વાત કરતા હોય તો આવનાર સમયમાં વિધાનસભામાં કેવા પ્રશ્નો પૂછશે એ આપણે કલ્પના કરી શકીએ. જોઈએ આવનાર સમયમાં શું થાય છે. પરંતુ તેમણે જે વાત કીધી છે એ વાત અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહી છે. અતિ સંવેદનશીલ વાત કરી છે, લોકોની એક નસ પકડી છે, લોકો પરેશાન થઈ રહ્યા છે તેની નસ પકડી છે અને સીધી લોકો વચ્ચે એક રજૂઆત કરી છે કે આવો સાથે મળીને એક મોટું આંદોલન કરીએ. ક્યાં સુધી સત્યાગ્રહ છાવણીમાં બેઠા રહીશું? આ વાત, આ પ્રકારની વાત લોકોને અસર કરતી હોય છે. તમે ખોટી ફાંકા ફોજદારી કરો, મોટી મોટી વાતો કરો, એના કરતાં આ પ્રકારની વાતો કરો, મુદ્દાની વાતો કરો, લોકો સ્વીકારે. આ તેનું ઉત્તમ ઉદાહરણ છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય, માહિતી પસંદ આવી હોય, લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.